દિવાળીનો પર્વ એટલે પ્રકાશનો પર્વ દિવાળીનો પર્વ એટલે ખુશાલીનો પર્વ સુરતની ધરતી એ લાખો લોકોને રોજગારી આપે પરંતુ દિવાળીનો ખાસ આ પર્વ નિમિત્તે સુરત શહેર ખાતેથી સોલસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે જે સોલ ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર કલાકથી રાત્રે દસ કલાક સુધી આ બસો ઉપડશે સૌરાષ્ટ્ર માટે રામચોક મોટા વરાછા ખાતેથી બસો ઉપાડવામાં આવશે ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટે સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે દાહોદ અને પંચમહાલ માટે સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે સુરત સિટી બસ સ્ટેશન અને રામનગર રામદેર રોડ ખાતેથી બસો ઉપાડવામાં આવશે ખાસ કરીને આ બધી જ બસોના બુકિંગ માટે જીએસઆરટીસીનું જે ઓનલાઈન આપણી વેબસાઇટ છે તેના પરથી બી સૌ લોકો બુકિંગ કરી શકશે એના સિવાય બી ઓફલાઈન બુકિંગ બી આપણે સેન્ટ્રલ બસ સ્ટેશન અડાજન ઉધના કામરેજ કડોદરા બધી જ જગ્યા પરથી કરવામાં આવશે